તિલકવાડા તાલુકાના ભુજપુરા ગામના ખેડૂત દિનેશભાઈ ઈશ્વરભાઈ બારિયા તેમજ તેમના પુત્ર કૌશિક દિનેશભાઈ બારિયા ફેબ્રુઆરીના સાતમી તારીખે સંખેડા તાલુકાના હાંડોદ ગામે આવેલ જગદંબા કપાસ જીન ખાતે કપાસ વેચવા ગયા હતા. તે સમયે કપાસને લેતી દેતી બાબતે ભાવને લઈને જીન માલિકો દ્વારા બાંધીને ઢોર માર મારવામાં આવ્યો હોવાનો આક્ષેપ સાથે સંખેડા પોલીસ મથકે ફરિયાદ દાખલ કરી હતી. પરંતુ ખેડૂત પિતા પુત્રને પોલીસે જે કલમો આરોપીઓ ઉપર લગાવવામાં આવી હતી તેને લઈને ખેડૂત પિતા પુત્રને યોગ્ય ન લાગતા ડભોઈ વકીલ આરિફ મકરાણીના માર્ગદર્શન હેઠળ ખેડૂત પિતા પુત્રએ હાઈકોર્ટમાં ન્યાય માટે ગુહાર લગાવી છે.
હાંડોદ ખાતે અમે જગદંબા જીનમાં કપાસ વેચવા ગયેલા સાત બે બે હજાર પચીસે, તો અમારો કપાસનો ભાવ સાત હજાર એકસો ને બોતેર પાડેલો, એકોતેરસો બોતેર. એટલે અમે કપાસને મને ભાવ યોગ્ય ના મળ્યા, એટલે અમે અમારો કપાસ ભરાવી લીધો. ભરાવી લીધો એટલે અમે પાછા કોર્ટે તોલાવા ગયા. કોર્ટે તોલાવીને અમારો કપાસનો વજન ઓછો પડ્યો, એટલે અમે પાછા ભરાવા ગયા. પાછા ભરાવીને પાછા તોલાવા ગયા કે હવે અમને નહીં તોલાય, નહીં તોલાય એમ કહીને મને હિતેશભાઈનો છોકરો એ મારા મોટા છોકરાને મારવા વળગી પડ્યો અને ગાળો જબરજસ્ત દીધી છે. અને પછી મોટા છોકરાને અમારા બાંધી દીધો અને એટલે પછી મને હો બાંધવા કરતા હતા, એટલે મેં છૂટીને નાહી ગયો અને મેં સીધો લઈ આવીને દવા પીધી. દવા પીધા પછી મને આ પોલીસ આવી. પોલીસ આવીને જોયું કે આપ અમને બે જણને બાંધી દીધા છે અને અમે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી, પણ અમને યોગ્ય ન્યાય નહીં મળ્યો. જે કલમો ઉમેરવાની હતી તે કલમો નહીં ઉમેરાઈ, એટલે અમે હાઈકોર્ટના દ્વાર ખટખટ ખટખટાવ્યા છે, એટલે હાઈકોર્ટમાં અમે પિટિશન દાખલ કરેલ છે.
સાત બે બે હજાર પચીસના રોજ સંખેડા તાલુકામાં હાંડોદ ગામ પાસે આવેલ જગદંબા જે કપાસની મિલ છે અને તેમાં ખેડૂતો દ્વારા કપાસ આપવામાં આવે છે અને તેનો યોગ્ય ભાવ તેઓને આપવામાં આવતો ન હોય અને તે બાબતે જે કપાસની જીનના જે માલિકો હતા તે માલિકો દ્વારા તેમના ત્યાં કામ કરતા મજૂરો દ્વારા તથા કેટલાક અન્ય તેમના અધિકારીઓ દ્વારા કપાસની જીનમાં આ ખેડૂતને બાંધીને તથા તેમના પુત્રને બાંધીને ઢોર માર મારવામાં આવેલો અને ત્યાં બસોથી ત્રણસો વ્યક્તિઓ ત્યાં હાજર હતા. તેમની હાજરીમાં આ ખેડૂતને માર મારવામાં આવતા અને ત્યારબાદ આ ખેડૂતે સંખેડા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરેલી અને તે ફરિયાદમાં યોગ્ય ન્યાય આ ખેડૂતને ન મળેલો હોય, જેથી આ ખેડૂતને લઈને નામદાર GUJARAT હાઈકોર્ટમાં સ્પેશિયલ ક્રિમિનલ એપ્લિકેશન દાખલ કરેલી છે. હવે આગળની કાર્યવાહી નામદાર કોર્ટ પર છોડેલ છે.
GDC NEWS સાથે નિરંજન ચૌહાણ, ડભોઈ.